દામિની, હા, મને પેલો હાર આપણે કરાવ્યો હતો એ હાર આપને.
નથી એ મારી પાસે.
શું નથી મારી પાસે? તે હાર કોઈને આપ્યો છે?
આપ્યો છે.
અરે શું આપ્યો છે? હા હા, કઈ મગજ બગજ જેવું છે કે નહીં? કઈ ભાન ભાન પડે છે કે નહીં? સાચા હીરાનો હાર કોઈને આપી દીધો? હા, વાત મને બહારથી મળી હતી એટલા માટે તે હું ચેક કરવા માટે માંગતો હતો કે તું સાચું બોલે છે કે ખોટું.
પણ એક વાત મને નથી સમજાતી, મેં સાચા હીરાનો હાર કોઈને આપ્યો હોય એ વાત તમને બહારથી કઈ રીતે ખબર પડી?
પ્રદીપભાઈ છે ને એ મારા મિત્ર છે, અને આમ પણ હા, તે જે હાર આપ્યો હતો ને એ હાર અત્યારમાં સોની ઓની દુકાને ફરી રહ્યો છે. હા, અલગ અલગ જગ્યાએ અલગ અલગ જ્વેલર્સમાં. અરે શું જરૂર શું પડી?
એવું બની જ ના શકે ને. એ હાર તો મેં આપણા બાજુવાળા હેતલબેન છે ને એમને આપ્યો છે.
તો આ અશોકભાઈ કોણ થાય એ તું મને જવાબ આપીશ? હા, અશોકભાઈ, હા તારી ફ્રેન્ડ હેતલ એના હસબન્ડ ના થાય?
પણ તમે શું કામ એટલું લોટ લો છો? હવે મેં હેતલબેનને આપ્યો તો એમને એમના હસબન્ડને આપ્યો છે અને એમના હસબન્ડે હાર ચેક કરાવવા માટે આપ્યો તો.
અરે પણ શું કામ ચેક કરાવવો જોઈએ? મેં તને ચડાવ્યો છે ને હાર, અને આમ પણ હાર ઓરિજિનલ છે. હા, કોઈ બીજા વ્યક્તિને આપીએ પહેરવા માટે અને પછી એ બદલાવીને આપી જાય તો?
ઓરિજિનલ છે એમ કોઈને પહેરવા માટે નહોતો આપ્યો, ચેક કરાવવા માટે આપ્યો હતો. અને આજે ગુસ્સો કરો છો ને એ બંધ કરી દેજો, કેમ કે હકીકત મને ખબર પડી ગઈ છે કે સાચા હીરાનો હાર નહોતો, CVD નો હાર હતો.
સાચા હીરાનો જ હાર હતો.
CVD હીરા કરીને I mean કોઈ ડાયમંડ્સ આવે છે જે આ સાચા હીરા જેવા લાગે પણ એકચ્યુઅલ હોય નહીં. અમે શું કહ્યું હતું તમને કે અમને સાચા હીરાનો હાર જોઈએ છે અને તમે આવો ડુપ્લિકેટ હાર આપ્યો અમને.
ના ના, આ ઓરિજિનલ જ છે.
તો આ કેમ થાય છે?
આ CVD હીરા છે ને એ પણ ગવર્મેન્ટ એપ્રુવલ આપે છે, એને પણ હીરા જ કહેવાય અને પેલા હીરાને પણ હીરા જ કહેવાય. હા, અમેરિકાના લોકો પણ એ જ હીરા પહેરે છે, એટલે એ કઈ ખોટું નથી, લીગલી છે, બધા ડાયમંડને વાપરી જ શકીએ આપણે.
એમ તો આ મૂવીમાં જે કામ કરે ને એને પણ હીરો કહેવામાં આવે, તો ગળામાં તો ના પહેરાય ને એમને.
અરે પણ હું તને એવી વાત નથી કરતો. જો મેં તને
તમે જે વાત કરતા હોય તે મને હકીકત ખબર પડી ગઈ છે. અને આપણો સંબંધ છે ને એ આ હીરાના હારના લીધે જ થયો હતો, જે તમે અમને ખોટો આપ્યો છે, અમને રમાડ્યા છે ને અંધારામાં રાખ્યા છે.
અરે પણ
આ વાત તો મારે મારા પપ્પાને કરવી જ પડશે.
અરે મેં કઈ અરે પપ્પાને કરવાની શું જરૂર છે? હા, મેં તને જે હાર આપ્યો હતો એ હાર આપ્યા પછી આપણા લગ્ન થઈ ચૂક્યા છે, તો પછી હવે શું કામ ને આ બધી વાતોને તું ઉખેડી રહી છે?
અમને નહોતી ખબર ને કે તમે આવી રીતે અમને બેવકૂફ બનાવશો, ખોટું બોલશો. ભોળા માણસ સમજીને અમે તમારા ઉપર વિશ્વાસ કરી લીધો કે ચાલો ને જે પણ હાર આપ્યો છે એ સાચો જ આપ્યો હશે. અમને શું ખબર હતી કે તમે આવી રીતે અમને રમાડો છો. હું છે ને હવે આ ઘરમાં એક મિનિટ પણ નથી રહેવા માંગતી.
દામિની, જો આવું
તમે આવો ને એની જ રાહ જોતી હતી કે તમે આવો અને સામેથી વાત કરો.
દામિની આવું કઈ નહીં કરતી. જો મેં જે કંઈ પણ કર્યું છે તને મેળવવા માટે કર્યું છે, તારા માટે થઈને કર્યું છે. માનું છું કે આટલો મોંઘો હાર કરાવી શકવાની મારી તાકાત નહોતી, પણ છતાંય તું મને મળે ને તું મારા જીવનમાં આવે ને એટલા માટે જ કર્યું છે દામિની, પ્લીઝ.
એટલે જ તો ઘણીવાર પૂછ્યું હતું ને કે આપણી કેપેસિટી નહોતી, સોરી, તમારા લોકોની કેપેસિટી નહોતી કે તમે રિયલ ડાયમંડનો હાર કરાવી શકો. પણ શું કહ્યું? મારી પાસે સેવિંગ્સ હતું, મારે તો કોઈને આપવાનું જ હતું ને, ઘરેણા તો મારે મારી પત્નીને ચડાવવાના જ હતા, તો હીરાનો હાર જ આપી દીધો. ત્યારે કેટલા બાના બતાવ્યા તમે? એકવાર સાચું કહી દીધું હોત તો આ દિવસ ના જોવો પડત ને.
જો દામિની, હું
100 વાત ને એક વાત છે, હું તમારા છે ને હવે ખોટા કોઈ બાના સાંભળવા નથી માંગતી.
ખોટું નથી, સાચી વાત છે તારી. તું તારી જગ્યાએ એકદમ રાઈટ છે. પણ જો, હા, મેં તને મેળવવા જે કંઈ પણ કર્યું હતું એ બાબતે હું પણ ખોટો નથી ને? આમ પણ
નહીં હો, તમે તમારી જગ્યાએ સાચા હશો, પણ જે મારા પપ્પાની વાતનું માન ના રાખી શકે ને એની સાથે હું ન રહી શકું.
દામિની, આનો મતલબ તો એ જ થયો કે તે મારી સાથે મને જોઈને નહીં પણ આ પૈસાને અને મિલકતને અને ખાસ તો હારને પરણીને આવી હતી આ ઘરમાં.
કહી શકો છો, કારણ કે જેવી પણ છું એવી તમારી નજરની સામે ને સાચી છું, ખોટું નથી બોલતી.
દામિની, દામિની પ્લીઝ, દામિની, એકવાર મારી વાત તો માન.
આ પેપરમાંથી મોઢું બહાર કાઢો. હા, ઘણા બધી વાત છે જે મારે તમને કરવી છે. સાંભળો છો કોઈ વાતને? દામિની,
અરે બેટા,
બેસ ને, બેસ બેટા.
અરે બેટા, કેમ આમ સુનમુન છે? કઈ થયું છે?
હા, ન થવાનું થઈ ગયું છે.
ન થવાનું થયું છે ને અચાનક તું ના ફોન ના કોઈ ખબર ને આવી ગઈ, થયું છે શું જરા કહીશ?
પપ્પા, એ લોકોએ આપણી સાથે ફ્રોડ કર્યું છે, દગો આપ્યો છે આપણને.
પણ શેનું ફ્રોડ ને શેનો દગો? આ શું વાત કરે છે તું?
જે હીરાનો હાર આપ્યો હતો ને એ સાચો નથી, ખોટા હીરાનો હાર છે.
અરે નાના બેટા, એ સાચો જ હારો છે, મને ખબર છે ને, સાચો હાર છે.
ખોટા હીરાનો હાર જોયું? કહેતી હતી ને, પહેલેથી કહેતી હતી કે આવી કોઈ ડિમાન્ડ ન કરાય, આપણે આવી શરતો ન મુકાય. હવે માણસે પોતાના સંબંધને જોડવા માટે ખોટું બોલવું પડ્યું. આ ખોટું કામ કર્યું ને, કર્યું ને આજે ખોટું કામ.
તો સાચું બોલી દેવાય ને, આપણે ફોર્સ તો નહોતો કર્યો, સીધી રીતે કન્ડિશન મૂકી હતી ને કે તમારાથી અમને હીરાનો હાર દેવાય તો હા પાડજો, નહીં તો ના પાડી દો.
અરે અરે, ચોખવટ કરી હતી એ લોકો સાથે આપણે કે અમારે આ વસ્તુ જોઈએ છે ને પછી લગ્ન કરવાના છે, અને શરત મંજૂર કરી એ લોકોને, પછી આ કર્યું એટલે ફ્રોડ જ કહેવાય ને. આ જો કંઈ થયું હોય તો, જો આ હાર ખોટો હશે ને તો મારે એ લોકોને બોલાવીને કહેવું પડશે.
હશે તો? અરે ખોટો જ છે, હું કહી રહી છું ને. પેલા મને પણ છે ને તમારી જેમ સાચું લાગતું હતું, મને એમ કે સાચા હીરાનો જ છે. આ 6 મહિના થઈ ગયા ને તો પણ મને ખબર ન પડવા દીધી. આ
પણ બેટા, એ સાબિત કેવી રીતના કર્યું કે આ ખોટો હાર છે?
અરે ત્યાં અમારી બાજુમાં છે ને પડોશમાં હેતલબેન કરીને રહી છે, તો એ આવ્યા હતા મને મળવા માટે અને કહ્યું કે તમને જે હીરાનો હાર આપ્યો છે ને એ ખોટા હીરાનો છે. એટલે મેં પણ એમને કહી દીધું કે ના ના, એવું તો બની જ ન શકે. એમણે સાચી હકીકત કરી કે આ લોકોની તો એવી પોઝિશન હતી જ નહીં ક્યારે કે હીરાનો હાર કરાવી શકે. દેવાંગ તો કામે નથી જતા, એટલે ક્યારેક જાય ક્યારેક ન જાય એવું કરે છે. ખબર નહીં રોજ સવારે ઉઠીને ક્યાં જતા રહેતા હતા.
અરે તારા સાસરિયાવાળાનું બાજુવાળા સાથે નહીં બનતું હોય ને તો આપણે લોકો ચલાવણી કરે.
પપ્પા, એવું નથી. એ જે હેતલબેન છે ને એમના હસબન્ડ છે ને હીરા ઘસવા જાય છે, તો એમણે કહ્યું હતું કે તમને મારી વાત સાચી ન લાગે ને તો એ હાર મને બતાવજો, હું મારા હસબન્ડને આપીશ. અને એમને ચેક કર્યું ને પછી જ કીધું મેં તમને.
તો પછી દેવાંગ તારું ધ્યાન રાખતા છે કે નથી રાખતા એને તો ખબર હોય ને.
રાખે છે, મારું ધ્યાન રાખે છે. હું જે પણ વસ્તુ મગાવું ને એ પણ લઈ આપે છે. કોઈ દિવસ એને મને કોઈ વાતની ના નથી પાડી. પણ આવી રીતે અંધારામાં તો ના રાખવા જોઈએ ને આપણને. અને એ લોકોની પોઝિશન જ નથી તો આ બધું કેવી રીતે એમને કર્યું એ નથી સમજાતું મને.
પહેલા જ કહ્યું હતું ને તમને, બાપ દીકરીને બંનેને પહેલા જ કહ્યું હતું કે આવી કોઈ ડિમાન્ડ ન કરો, કારણ કે આજના જમાના પ્રમાણે, મોંઘવારી પ્રમાણે માણસ આ ન કરી શકે. પણ નહીં, તમારે સમજવું જ નથી કોઈ વસ્તુમાં. બસ પોતાની મનમાની કરવી છે અને પોતાની મનમાની ચલાવવી છે. હવે જુઓ, થયું ને ભગાભાઈના ભજ એવું.
હવે તું આ બધી વાતમાં નહીં પડ દર વખતે. હવે વિચાર કે હવે આપણે આગળ કરવાનું છે શું?
કરવાનું શું હોય? તમે જાઓ દેવાંગને અને એમના બાને મળી લો અને છે ને છૂટાછેડાના કાગળિયા લેતા જજો. મારે એ લોકો સાથે રહેવું જ નથી હવે.
શું બોલે છે આ તું? હ, એક હાર માટે તારો સંબંધ તોડવાની વાત કરે છે?
હારની વાત નથી. આની પહેલા પણ છે ને મેં ઘણીવાર એમને પૂછ્યું હતું કે તમે આ હીરાનો હાર કેવી રીતે કર્યો, કેવી રીતે કર્યો, પણ ત્યારે ત્યારે હંમેશા મારી આગળ ખોટું બોલ્યા. એક પણ વાર સાચી હકીકત ના કરી. એ ખોટું બોલ્યા છે ને એટલે મને વાંધો છે.
અને હારની વાત નથી, વિશ્વાસની વાત છે. વિશ્વાસઘાત કર્યો કહેવાય આને.
હે ભગવાન, જે વસ્તુ એ લોકો પૂરી પાડી શકે નહીં એની ડિમાન્ડ કરી. પછી દેવાંગકુમારને એમ હશે કે લગ્ન થઈ જશે પછી સાચી હકીકત જણાવી દે, અને લગ્ન તૂટવાના ડરે કદાચ તને ન પણ જણાવ્યું. પણ આ વાતને લઈને તમે બાપ દીકરી ડિવોર્સ સુધી પહોંચી જાઓ એ તો ક્યાંની વાત થઈ?
જુઓ મમ્મી.
અરે બરાબર જ છે એની વાત. આજે ખોટું કર્યું, કાલે ખોટું કરશે. મારી દીકરીને આખી જિંદગી ખોટું ખોટું કરવું પડશે તો ખોટું ખોટું સાંભળવું પડશે અને ખોટા ખોટા કામો કરે તો એ.
પપ્પા, જોકે હા, હીરાના હાર સિવાય બીજું કાંઈ ખોટું કીધું નથી, એટલે મને સારી રીતે રાખતા જ હતા. પણ તોય ખોટા બોલે ને એની સાથે હું રહેવા નથી માંગતી. તમે છે ને મળીને વાત કરી લેજો.
હા બેટા, ઠીક છે બેટા, હું એને બોલાવી લઉં છું ને એની સાથે વાત કરી લઉં છું. ખોટું બોલે ને તો સહન કરી લઈએ, પણ વિશ્વાસઘાત તો ક્યારેય નહીં સહન કરાય.
હે ભગવાન, કાં ઓલી વહી ગઈ હશે? ખબર જ હતી કે આ સંગ કંઈ જાત્રાએ પહોંચે એવું લાગતું નથી. કેવી કેવી શરતો મૂકે છે.
લ્યો, આવી ગયા. સિંહનો અવાજ કાં આવે? બકરી જેવો નથી રહ્યો.
બા, દામિની ઘર છોડીને જતી રહી છે હવે. એને બધી વાતની ખબર પડી ગઈ છે કે આપણે જે ડાયમંડનો હાર કરાવી આપ્યો હતો ને, એ હાર નકલી હતો.
જોણ કરવા ગયા ને એણે શરત મૂકીને ત્યારથી જ મને તો ખબર પડી ગઈ હતી કે આ તલમાં તેલ નથી. પણ માનતો નહોતો, ના પાડતી હતી કે આપણે ના પાડી દઈએ, ના બધું થઈ જશે, એ લોકોને હીરાનો ધંધો નથી, એને કાંઈ ખબર પડે નહીં, બધું માની જશે અને જ્યારે થશે ત્યારે જોયું જશે. હે ને?
જુઓ બા, એ લોકો તો માની જ ગયા હતા. અને આમ પણ દામિનીને તો ખ્યાલ પણ નહોતો, પણ આ બધું છતું પેલી આપણી પડોશી છે ને હેતલ, એણે કર્યું છે. આ ઘરે આવી આવીને વારા ઘડીએ બધી બધી વાતો દામિનીને શેર કરતી. ઘણી વાર દામિની મને કહેતી કે હેતલ આવું કહે છે, તેવું કહે છે, અને તમારી પાસે હાર ક્યાંથી આવ્યો? આ દરેક વખતે મેં વાતને ફેરવી. મને થોડી ખબર હતી કે એકવાર હેતલ હાર લઈ જશે અને બહાર બધાને બતાવીને બધી વાતની ચોખવટ કરી નાખશે.
બેટા, પાપ હંમેશા છે ને માથે ચડીને પોકારે. ખોટું કરો ને ખોટાને પગ નથી હોતા, એ જાજુ હાલી જ ન હગે.
હા.
કહેતી હતી પણ માનવા તૈયાર નહોતો.
બા, મને એમ હતું કે એકવાર લગ્ન થઈ જશે ને પછી ક્યારેય પણ કોઈને કંઈ ખબર નહીં પડે. પણ જુઓ ને, આખી બાજી અવળી પડી. હવે બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે.
ન જોઈને બેટા, કારણ કે જે કર્મ આપણે કર્યું છે એ હડેલા નાળિયેર જેવું હતું, એમાંથી ન પાણી નીકળે ન નાળિયેર, છેલ્લે એ ફેંકવાનો વખત આવે. કીધું તું મેં તને કે જ્યારે બધાને ખબર પડશે ને તો આપણે કોઈને મોઢું બતાવવાને લાયક નહીં રહીએ, થૂ થૂ થશે. પણ ખબર નહીં કેમ તું કયા જોશમાં ને હોશમાં હતો કે તે હા પાડી દીધી દામિનીના દેખાવને જોઈને, અને એણે તારી શું કિંમત કરી? એનો અર્થ એમ થયો કે એણે લગ્ન નથી કર્યા, ઘર નથી માંડ્યું, હીરાનો હાર લીધો છે તારો સોદો કરીને.
સાચી વાત છે બા, વિચાર તો મને પણ એ જ આવ્યો હતો. સાચું કહું ને બા, તો 6 મહિના વિતાવ્યા છે મેં દામિની સાથે.
એટલે એટલું તો જરૂરથી કહી શકું કે દામિની એના પપ્પા જેવી નથી. હા, કદાચ હા ગુસ્સામાં ને ગુસ્સામાં કદાચ એના પપ્પાના ઘરે જતી રહી છે, પણ બા, દામિની છે ને મને મને ક્યારેય નહીં છોડે. અને વાત રહી એમના પપ્પાની, તો આ હું એને કહી શકું ને કે હું ગમે એમ કરીને હાર કરાવી દઈશ. લગ્ન થઈ ગયા છે અમારા, અમારા સંબંધને તો ના તોડો પ્લીઝ.
એની સામે હવે તારું માથું ઝુકાવીશ, હે ને બેટા? તારા બાવડામાં બળ હતું, ભલે ઓછું કમાઈને ઓછું ખાવાવાળા હતા, પણ એવી છોકરી મળી રહેત. આવા લાલચુડાઓની સામે આપણે ન ઝુકાય. એને ખબર હતી તું મા બાપ વગરનો છે, મેં કેમ કેમ પેટે પાટા બાંધીને તને મોટો કર્યો છે, એ લોકો બધું જાણતા હતા, છતાંય શરત મૂકી અને તે શરત ઉપાડી લીધી. ત્યાં પણ હું તને ના પાડતી રહી, પણ તારી સમજમાં ન આવ્યું. હવે શું કરશું એની ચિંતા તો મને પણ છે.
ચિંતા ના કરો ને બા, આપણે લોકો એના ઘરે જઈએ. હું છું ને, હું વાત કરીશ. પરિસ્થિતિ પ્રમાણે હું એમને જવાબ આપી દઈશ. બસ થઈ જશે બાપ, બધું થઈ રહેશે. ચાલો ને મારી સાથે.
જોણ જોવા ગયા ત્યારે આપણે બંને સાથે જ હતા ને, હે ને? તારો જોશ જોઈને મને એવું થતું હતું કે તું બધું કરી શકીશ.
પણ બાપ, આજે તમારા દીકરાને તમારી જરૂર છે. શું નહીં આવો તમે?
આવીશ, ના તો નહીં પાડું. સંબંધ જોડવા આવી હતી તો હવે સંબંધ બગાડવાય આવીશ જ. ચાલો.
તમે ફોન કર્યો ને તો શું કહ્યું દેવાંગ કુમારે?
કીધું છે કે આવું જ છું હમણાં.
આવતા હશે ને, પણ આ તો શું છે, બાના ગોતવામાં થોડો સમય તો લાગે ને.
ફ્રોડ કર્યું છે તો થોડું વિચારી તો આવવું પડશે ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પછી પણ તમે અમારી સાથે છેતરપિંડી શું કામ કરી એ કહો પહેલા.
વિજયભાઈ, જ્યારે અમે જોણ કરવા આવ્યા હતા ને ત્યારે તમે જે અમારી સામે શરત મૂકી ત્યારે જ અમે કીધું હતું કે અમારી પરિસ્થિતિ શું છે, તમે જાણતા હતા.
તો તમારે ત્યારે એમ કહેવું જોઈએ ને કે અમે તમારી સાથે ફ્રોડ કરીશું, અમે જુઠ્ઠું આપવાના છે.
પપ્પા, એક મિનિટ.
હા, કેવી વાત કરો છો તમે?
તમે ક્યારે કહ્યું હતું કે અમારી એવી પરિસ્થિતિ નથી? ના તમે પાડી હતી, પણ દેવાંગે ના નહોતી પાડી. એમણે કહ્યું હતું કે ડાયમંડનો હાર થઈ જશે, એટલે આપણે આગળ વાત વધારીને.
હા, હું એને રોકતી રહી કે જે વસ્તુ સાચી છે એ જ કહેવાની, અંધારામાં રાખીને કોઈ સંબંધ થાય નહીં અને જો એ સંબંધ થાય તો એ ઝાઝા ચાલે નહીં. પણ એ માન્યો નહીં. ખબર નહીં કયા જોશમાં ને હોશમાં એ તમને કહેતો રહ્યો કે હા હું કરાવી લઈશ, હા હું કરાવી લઈશ, બધું થઈ જશે. પણ મને ખબર હતી કે નહીં જ થાય.
જુઓ પપ્પા, હું જાણું છું કે ભૂલ થઈ છે, પણ અમે લોકો અહીંયા દામિનીને તેડવા માટે આવ્યા છીએ.
પણ તમારો દીકરો દામિની ક્યારેય તમારા ઘરે હવે નહીં આવે. અને બીજી એક વાત મારી સાંભળી લેજો, હવે તમે છૂટાછેડાના કાગળ તૈયાર કરી દેજો, અમે અહીંયા સહી કરીને આપી દઈશું.
વિજયભાઈ, આટલી નાની એવી બાબતમાં છૂટાછેડા પર વાત આવી ગઈ?
હા, કારણ કે તમે આજે ખોટું કર્યું, તમે કાલ ઉઠીને કેવા કેવા ખોટા કામો કરશો.
હા, એકદમ સાચું કહ્યું.
ના.
કારણ કે જે માણસ એકવાર ખોટું બોલે ને એ ખોટું જ બોલતા રહે. પણ આમાં હું એમ નહીં કહું કે આમાં પૂરેપૂરો વાંક તમારો છે, વાંક મારા વરનો પણ છે. એમની જે ડિમાન્ડ છે કે એમની દીકરીને હીરાનો હાર મળે, એ હાર મેળવવા માટે માણસે કમાવવું પડે. અને જ્યારે એમની દીકરીના લગ્ન થાય છે ત્યારે 22-23 વર્ષની છે. જે છોકરા સાથે લગ્ન કરશે એ 24-25 વર્ષનો છે. એને એની જિંદગીમાં એટલી કમાણી જ નહીં કરી હોય કે એ હીરાનો હાર આપી શકે. અને રહી વાત દેવાંગ કુમારની, બધી જ વાતમાં હાએ હા કરી, પરિસ્થિતિ જાણ્યા પછી પણ. હવે એક ખોટાને છુપાવવા માટે પાછળ 100 જુઠ્ઠાણા બોલવા પડે. જોયું ને શું થઈ રહ્યું છે?
તો શું કરું મમ્મી, હું તમે જ કહો ને. મારા માટે આ પહેલાં પણ 4-5 છોકરીઓના માગા આપ્યા હતા. બધાના મા બાપની એક જ ડિમાન્ડ હતી, ઘરનું ઘર છે, આ ગામડે જમીન છે, હા ખાસ કરીને નોકરી સારી છે કે નહીં, પૈસા છે કે નહીં. સાલું સમજાતું નહોતું કે હા દરેક મા બાપો પોતાની દીકરીને પૈસા સાથે પરણાવી રહ્યા છે કે યોગ્ય વ્યક્તિ સાથે. મેં ભૂલ કરી છે, હું એક્સેપ્ટ કરું છું કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે હું ખોટું બોલ્યો છું તમારી સાથે. પણ તમે એકવાર તમારી દીકરીને પૂછી જુઓ ને કે મારી સાથે લગ્ન કર્યા એને 6 મહિના જેટલો સમય થયો, ક્યારેય પણ મેં એને કોઈ વિશ માંગી હોય કે એનું કોઈ સપનું હોય એ પૂરું કરવાનો પ્રયત્ન ના કર્યો હોય, એવો એક પણ દિવસ બન્યો છે ખરા? ને આ દામિની, તને જો યાદ હોય તો આ ગયા મહિને તારો બર્થડે ગયો હતો ત્યારે મારી પાસે પૈસા નહોતા, છતાંય તારા માટે નાની તો નાની હા વીંટી કરાવી તો આપી હતી ને. જુઓ, હું એવું નથી કહેતો કે હું આજે સોનાનો હાર કરાવી આપ્યો છે એમાં ફરી પાછું તમને એ જ હાર કરાવીને આપીશ. પણ હા, જો તમે મને સમય આપશો ને તો હું પ્રયત્ન જરૂરથી કરીશ કે એ જે ખોટા હીરાઓ છે ને એ બદલીને એમાં ઓરિજિનલ હીરા કરાવી શકું. અને તમે તમારી દીકરીને એ વાત પણ પૂછો કે સોનાનો હાર તને આપ્યો હતો એ પછી તે એ હારને કેટલી વાર પહેર્યો છે. સાચું કહું ને તો તિજોરીમાંથી એ હારને અમે એક પણ વાર ક્યારેય કાઢ્યો નથી. હવે તમને લોકોને જે લાગે એ કરી શકો. મારી પરિસ્થિતિ પ્રમાણે હું દામિની સાથે લગ્ન કરવા માંગતો હતો ને એટલે ખોટું બોલીને મેં બધું કર્યું. પણ જો મેં પ્રેમ ક્યારેય ખોટો નથી કર્યો દામિની, હજી એ ખરા દિલથી પ્રેમ કરું છું.
દેવાંગ, એક જૂઠું બોલ્યો તો ને એનું પરિણામ જોઈ લીધું ને, તો હવે પાછી એક નવું વચન કે હું સાચા હીરા કરાવી જ આપીશ. અરે પરિસ્થિતિ નથી તો નથી, શા માટે, શા માટે તું વચન આપે છે?
એ વચન નથી આપતો, એ સાચી હકીકત જણાવી રહ્યા છે. અને જરૂરી નથી ભારતીબેન કે અત્યાર સુધી તમારા ઘરની જે પરિસ્થિતિ રહી હોય એ આખું જીવન રહેશે. કદાચ કાલે મારી દીકરીએ ન વિચાર્યું હોય ને એટલું પણ તમારો આ દીકરો આપી શકે એમ છે.
હા, આપી શકે, પણ હું તો એમ કહું છું કે બોલવા કરતાં કરીને બતાવવું વધારે સારું. તમે બોલો, પરિસ્થિતિ કદાચ ન પણ થાય.
વાત સાચી છે.
તમે લોકો શાંતિ રાખો. દેવાંગ, આ રિયલ ડાયમંડના હારના ચક્કરમાં છે ને હું જે રિયલ વસ્તુ હતી ને એ જ ન જોઈ. માનું છું કે હાર ખોટો હતો, પણ તમે જે લાગણીથી આપ્યો હતો એ ખોટી નહોતી. I am sorry.
Sorry તો મારે કહેવી જોઈએ કે મારાથી ખોટું થયું છે, મને માફ કરી દેજો.
અરે નહીં નહીં બેટા, તને સાચા હીરાની પરખ થઈ ગઈ? અરે વાહ, તો હવે તમારે માફી માંગવાની જરૂર નથી. મને પણ સાચા હીરાની પરખ થઈ ગઈ છે અને મારી દીકરીને પણ. તો હવે તમારે હાથ જોડવાની જરૂર નથી.
તો હવે આ છૂટાછેડાની વાતને તો અહીંયા સ્થગિત કરીએ ને.
હા, અને મારા ઘરની લક્ષ્મીને હું લઈ જાઉં.
મહેરબાની તમારી, લઈ જ જાઓ.
<laughs>